Aadhaar card update બે હજાર પચીસ તેમજ છવ્વીસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આધાર એ બર્થના પુરાવા તરીકે હવે માન્ય નથી. તમે કલ્પના કરો, તમારી પાસે એક ચાવી છે, એક એવી ચાવી જેણે અત્યાર સુધી તમારા બધા જ તાળા ખોલ્યા છે. સ્કૂલ એડમિશન હોય, પાસપોર્ટ હોય, નોકરી કે બેંક એકાઉન્ટ, બધું જ. તમે નિશ્ચિત છો. પણ અચાનક જ એક સવારે સરકારનું એક ફરમાન આવે છે અને કહે છે કે આ ચાવી હવે નકામી છે. એટલું જ નહીં, એ ચાવીથી તમે જે પણ દરવાજા ખોલ્યા હતા તે હવે શંકાના દાયરામાં છે. નમસ્કાર મિત્રો, જેનેટ ન્યૂઝમાં હું નૈમિષ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શું તમારું બર્થ સર્ટિફિકેટ રદ થઈ શકે છે? શું તમારી નાગરિકતા કે ઉંમર પર સવાલ ઉઠી શકે છે? આજે આપણે વાત કરવાના છીએ આધાર કાર્ડના સૌથી મોટા લીગલ ટ્વિસ્ટ વિશે, સુપ્રીમ કોર્ટથી લઈને યુપી મહારાષ્ટ્ર સરકાર સુધી. આખરે કેમ આધારને જન્મ તારીખના પુરાવા તરીકે ફેંકી દેવામાં આવ્યો? સરકારની અસલી મનસા શું છે અને આ નિર્ણય પાછળ કયો મોટો ખેલ રમાઈ રહ્યો છે? આ વિડીયોના અંત સુધીમાં તમને સમજાઈ જશે કે તમારી ફાઇલમાં પડેલા કાગળો તમને બચાવશે કે ફસાવશે. ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો વાતની શરૂઆત થાય છે એક દાયકા પહેલા. જ્યારે આધાર કાર્ડ આવ્યું ત્યારે તેને રામબાણ માનવામાં આવ્યું હતું. ગામડાનો અભણ માણસ હોય કે શહેરનો ઓફિસર, બધાએ આંખો બંધ કરીને આધાર પર ભરોસો કર્યો. યાદ કરો એ સમય જ્યારે આધાર કાર્ડ કઢાવવા માટે ગયા હતા ત્યારે શું તમારી પાસેથી કોઈ જન્મનું પ્રમાણપત્ર માંગ્યું હતું? મોટા ભાગના લોકોએ કહ્યું ના, મારો જન્મ અંદાજે ઓગણીસો ને એંસીમાં થયો હતો અને ઓપરેટરે લખી લીધું. આવું જ કહેતા હતા બધા. બસ, કોઈ ક્રોસ વેરિફિકેશન કરવામાં નહોતું આવ્યું, કોઈ દસ્તાવેજ નહીં. અને અહીંથી જ શરૂ થાય છે સૌથી મોટી ભૂલ. આપણે આધારને જન્મનો પુરાવો માની લીધો, જ્યારે આધારનો કાયદો એ પોતે મોટે મોટેથી કહે છે કે હું તો માત્ર તમારી ઓળખ છું. વર્ષો સુધી આ અંદાજિત તારીખ ચાલતી રહી, પણ પછી કોર્ટમાં કેસો આવવા માંડ્યા. કોઈ અકસ્માતમાં વળતર માંગે છે તો કોઈ ક્રાઇમમાં પોતાની ઉંમર ઓછી બતાવીને સજાથી બચવા માંગે છે. અને પુરાવો શું છે? તો કે આધાર કાર્ડ. સુપ્રીમ કોર્ટે આખરે લાલ આંખ કરી. તાજેતરમાં કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે Aadhaar is not a proof of date of birth. કોર્ટનું logic simple હતું પણ કડક હતું. આધાર એ બાયોમેટ્રિક ઓળખ છે, તે એ સાબિત કરે છે કે તમે કોણ છો, પણ તે એ સાબિત નથી કરતું કે તમે ક્યારે જન્મ્યા છો. યુઆઈડીએઆઈએ પણ હાથ ઊંચા કરી દીધા. તેમણે કહ્યું કે આધારમાં લખેલી ડેટ ઓફ બર્થ એ વેરીફાઈડ નથી, એટલે કે કાનૂની રીતે આધાર એ જન્મ તારીખ માટે કાચો દસ્તાવેજ છે. હવે આવે છે કહાનીનો સૌથી ડરામણો વળાંક. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર તો હતો જ, પણ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ સરકારે જે કર્યું તેનાથી ખળભળાટ મચી ગયો છે. આ રાજ્યોએ આદેશો આપ્યા છે કે સરકારી કામકાજમાં હવે જન્મ તારીખ માટે આધાર નહીં ચાલે.
પણ વાત અહીં અટકતી નથી. સૌથી મોટો વિવાદ તો એ છે કે જો તમે આધાર કાર્ડ બતાવીને તમારું જન્મનું પ્રમાણપત્ર બનાવ્યું હોય તો તે રદ થઈ જવાનું છે. મહારાષ્ટ્ર સરકાર તો એક ડગલું આગળ જ વધી ગઈ. જો તમારા આધારની ડેટ ઓફ બર્થ અને રજિસ્ટ્રેશન ફોર્મની ડેટ ઓફ બર્થ એ મેચ ન થાય તો એફઆઈઆર સુધીની ચેતવણી આપવામાં આવી છે. કલ્પના કરો, એક ક્લેરિકલ ભૂલ તમને પોલીસ સ્ટેશન સુધી લઈ જઈ શકે છે. અહીં સવાલ એ છે કે જે ગરીબ પાસે આધાર સિવાય કશું જ નથી તે હવે શું કરશે? શું આ જૂના રેકોર્ડ્સ ખોદવાની તૈયારી છે? મિત્રો, આ માત્ર કાગળોનો મામલો તો હતો જ નહીં. આની પાછળ ત્રણ મોટા કારણો છે જે તમને કોઈ ન્યૂઝ ચેનલ બતાવવાની નથી. The citizenship filter. Aadhaar નાગરિકતાનો પુરાવો નથી. સરકાર ઈચ્છે છે કે જન્મ અને નાગરિકતા સાબિત કરવા માટે તમે બર્થ સર્ટિફિકેટ જેવા નક્કર દસ્તાવેજો જ વાપરો. આ ભવિષ્યના એનઆરસી કે ઇલેક્શન વેરિફિકેશન માટેનું ગ્રાઉન્ડ વર્ક હોઈ શકે છે. બીજું છે ફ્રોડ પ્રિવેન્શન. પેન્શન હોય કે નોકરી, ઉંમર ખોટી લખાવીને લાભ લેનારા લાખો લોકો છે. સરકાર આ લીકેજ બંધ કરવા માંગે છે. ત્યારબાદ ડિજિટલ ડિસિપ્લિન. સરકાર રાઇટ ડોક્યુમેન્ટ ફોર રાઇટ પર્પઝની પોલિસી પર જઈ રહી છે, પરંતુ વિરોધ પક્ષ અને અમુક એક્ટિવિસ્ટ પૂછે છે કે જેમની પાસે દસ્તાવેજ નથી તેમનું શું? શું આ એક પ્રકારનું ડિજિટલ એક્સક્લુઝન નથી? તો મહત્વનો સવાલ તો એ આવે છે કે તમારે શું કરવું જોઈએ? ગભરાવાની જરૂર નથી, પણ જાગૃત થવાની જરૂર છે. તમારા અને તમારા બાળકોના બર્થ સર્ટિફિકેટ ચેક કરો. જો ન હોય તો મ્યુનિસિપાલિટી અને ગ્રામ પંચાયતમાંથી કઢાવી લો. હવેથી સ્કૂલ એડમિશન કે પાસપોર્ટ માટે આધાર પર ભરોસો ના રાખો. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કે જન્મનો દાખલો જ વાપરો. જો તમારા આધારમાં અને જન્મ તારીખના પુરાવામાં તફાવત જોવા મળે છે તો આજે જ તેને સુધારી લો. મિત્રો, નિષ્કર્ષ માત્ર એક જ વાક્યમાં કહું તો આજે જો આધાર જન્મનો પુરાવો નથી તો કાલે તમારો હક કોણ સાચવશે? હવે જ તમારા સાચા જન્મના દસ્તાવેજો તૈયાર કરો, કારણ કે દસ્તાવેજ હવે ફક્ત કાગળ નથી રહ્યા, તમારા અને તમારા પરિવારના ભવિષ્યની સલામતી છે. જો તમને આ માહિતી કામની લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને દરેક મિત્ર સાથે શેર કરો. સતર્ક રહો, સુરક્ષિત રહો.